તારીખ 14 ફેબ્રુઆરીના વસંત પંચમીના દિવસે શ્રી ક્ષત્રિય સંગાર સમાજ કચ્છ વાગડ તેમજ સૌરાષ્ટ્રનું 26મો સમૂહ લગ્નનું આયોજન. તારીખ 14 ફેબ્રુઆરી 2024ના વસંત પંચમીના દિવસે શ્રી ક્ષત્રિય સંઘાર સમાજ કચ્છ વાગડ તેમજ સૌરાષ્ટ્રનું 26મો સમૂહ લગ્નનું આયોજન પીપરી શ્રી પિંગલેશ્વર મહાદેવ મંદિરે સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં 33 જોડલા નવદંપતિ પ્રભુતાના પગલા માંડ્યા હતા. રાત્રે ભવ્ય દાંડિયા રાસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં પ્રખ્યાત લોકગાયક હાર્દિક બારોટ, નિશા બારોટ તેમજ સંઘાર સમાજના ગૌરવ એવા બહેન શ્રી સોનલબેન સંઘાર વિભૂતિ સાઉન્ડના સથવારે તેમજ દિવસે વિધિકાર ક્ષત્રિય સમાજના ધર્મગુરુ પરમ પૂજ્ય શ્રી કેતનભાઈ જયદેવભાઈ શર્મા, ઋષિકેશભાઈ કેતનભાઈ બિદડા તેમાં સંત શ્રીઓ, મહંત શ્રીઓ તથા દેવીશ્રીઓના નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા. નિયાણીઓને દાતા તરફથી અલગ અલગ ભેટ આપવામાં આવી હતી. સમૂહ લગ્ન સમિતિ દ્વારા સર્વે દાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. તેમાં દરેક ગામોના લોકો તનતોડ મહેનત કરી હતી. સંઘાર સમાજના પ્રમુખ વાલજીભાઈ, સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ લક્ષ્મીચંદભાઈ તેમજ દરેક ગામના સમિતિના લોકોએ ખૂબ સરસ આયોજન કર્યું હતું અને દરેક ગામોમાંથી સારો એવો ફંડ મળ્યો હતો. તે બદલ પ્રમુખ શ્રીએ દરેકનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમાં લાઈવ માટે કેબી સંગાર જહેમત ઉઠાવી હતી, એ પણ નિસ્વાર્થ ભાવે. આઈ શ્રીનો ખૂબ અભિનંદન. સમાજના કોઈ પણ ધાર્મિક પ્રોગ્રામમાં ભાવેશભાઈએ પોતાની મહેનત ફ્રીમાં જ હોય છે. મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. આવો કાર્યક્રમ કરવા બદલ સંઘાર સમાજ સર્વેનું Kutch Care TV ન્યૂઝના રિપોર્ટર હીરાલાલ સંઘાર ભોજાઈ તથા ધબુડી તીર્થના ટ્રસ્ટી પચાણભાઈ સંઘાર વતીથી સારા કાર્યો કરવા બદલ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટ બાય હીરાલાલ સંઘાર, ભોજાઈ.